ચાલુ છે. એટલે પાણીપુરી, પાણીપુરી, હાલો હાલો, એ પાણીપુરી છે. હા, રહ્યો રહ્યો. શું છે? આમ ખુલ્લું તો કરો એટલે દેખાય એમ. સરસ, હાલો. અરે છોકરીઓ, તરબૂચ વાળાને બતાવવા દો. એટલે ભાઈ, કેટલો ભાવ રાખ્યો છે? 2 રૂપિયા એક ડીશ ના. સરસ સરસ, હાલો તરબૂચ. લો ભાઈ, આ શું છે? એટલે હું ભાવ રાખ્યો છે? 5 રૂપિયા એક ડીશ ના. ઓય છોકરીઓ, બતાવો જો, બતાવો જો તમારું બધી વસ્તુ. એટલે વાહ ભાઈ વાહ, ભેળ જમાવી છે, લ્યો. એટલે ભાઈ, છોકરીઓ, હું ભાવ રાખ્યો છે? 5 રૂપિયા એક ડીશ ના. સરસ, એક વાટકીના 5. હાલો ભાઈ, તમારે 5 રૂપિયા. એટલે ભાઈ, એક ડીશ નું શું છે? 5. સરસ. આ પછી આ દાબેલા ચણાનું શું છે? 5 રૂપિયા. સરસ. એટલે ભાઈ, આ શું છે? મેગી. મેગી શું છે મેગી નું? આમ ખોલો તો બતાવો તો ખરા. અલ્યા સરસ, લ્યો હાલો, રેડી.